સમાચારમાં આગળ વાત કરીએ તો આજે ભવનાથ મંદિરનો તંત્ર વિધિવત વહીવટ સંભાળ્યા બાદ ભૂતનાથના મહંત મહેશગીરીએ તેમની પ્રતિજ્ઞા મુજબ ભવનાથ મહાદેવને જળ ચડાવી પોતાનો સંકલ્પ પૂરો કર્યો હતો અને તેણે ચેલેન્જ કરી છે કે જ્યાં સુધી ભવનાથના પૂર્વ મહંત ગીરીને જેલમાં નહીં મોકલું ત્યાં સુધી હું શાંતિથી જમીશ નહીં. ભવનાથના મહંત હરિગીરી સામે ભૂતનાથના મહંત મહેશગીરીએ ગંભીર આરોપ લગાવ્યા હતા. તેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી હરિગીરીને ભવનાથમાંથી કાઢીશ નહીં ત્યાં સુધી હું ભવનાથ મહાદેવના દર્શન નહીં કરું અને તનસુખગીરીની સમાધિ પુષ્પ નહીં ચડાવું. ત્યારથી અનેક વિખવાદ ચાલી રહ્યા હતા. હરિગીરીની ભવનાથ મંદિરના મહંત તરીકેની મુદત પૂર્ણ થાય તે પહેલા જ તેમને પ્રેમગીરી અતિથિ ભવનના ગેરકાયદેસર બાંધકામ સહિતના મુદ્દે ભ્રષ્ટાચાર કર્યો હોવાના એમની હંકાલપટ્ટી કરવામાં આવી હોવાનો maheshgiri આક્ષેપ લગાવ્યો છે.
શું કહેશો આપ, એનો ઓર્ડર રિન્યુ થતો ગયો?
જો સત્ય હજી બહાર આવ્યું નથી. સત્ય શા માટે નથી બહાર આવ્યું? કેમ કે પત્ર જે લખ્યો હતો, જેના અંદર આ બધું લખ્યું હતું હરિગીરીએ, એ પત્ર એને અધિકારીઓને ડરાવવા ધમકાવવા માટે મૂક્યો તો ખોટો કે એ સાચું હતું, એનું સત્ય હજી બહાર આવ્યું નથી. એના માટે સરકારને અરજી કરેલી છે કે એને બરાબર ચકાસો, તપાસો અને નિર્ણય લાવો. પછી સત્ય બહાર આવશે ત્યારે ખબર પડશે કે ભાઈ આણે આ ડરાવવા માટે કર્યું હતું, ખોટા નામ એટલા માટે લખ્યા હતા કે કોઈ કઈ આગળ કરી નહીં શકે.
એક્સટેન્શન લીધું ત્યારે પણ કઈ ગેરરીતિ આચરી હોય?
એ તો રતિરાજે કર્યું છે, ખોટું કર્યું છે, એ તો પહેલા જ આપણે કહી દીધું હતું.
મહેશગીરી બાપુ, એક સવાલ છેલ્લો. માની લ્યો કે ફરીથી કદાચ ગમે કારણોસર ઓર્ડર થાય તો પછી આગળ શું કરશે?
ભાઈ
હરિગીરી મહારાજનો ઓર્ડર પાછો થાય તો?
હવે તો એકવાર થઈ ગયો છે એટલે તરત તો નહીં જ થાય. અને સરકાર ચકાસીને, મને તંત્ર ઉપર, સરકાર ઉપર પૂર્ણ વિશ્વાસ છે અને મેં તો કેટલા વખાણ કર્યા તંત્રને, સરકાર આ હિંમત ભર્યું પગલું છે કે તમે લીધું અને આવા નિર્ણયો લેવા જ પડશે. જો ત્યાં ઉત્તરાખંડમાં કાલનેમી ઓપરેશન ચાલુ થયું, અહીંયા ગુજરાતમાં રાવણ ઓપરેશન ચાલુ કરો, એટલે આવા રાવણો જે છે એનો વિનાશ થાય.
બાપુ, હવે આવતા દિવસોમાં ગુરુ શિષ્યની પરંપરા મુજબ મહંતની નિમણૂક ન થાય તો આપ કેવા બાપુ આની સામે પગલાં લેશો?
જો ગુરુ શિષ્ય પરંપરા મુજબ અહીંયા મહંતની પરંપરા થવી જોઈએ. એમાં બે કલમ છે, એક તો ગુરુ શિષ્ય પરંપરા મુજબ થાય અથવા પછી દશનામ સંન્યાસી સાધુ હોય તો, પણ પહેલા પ્રાધાન્ય ગુરુ શિષ્ય પરંપરાને છે. એ કોઈ બચ્યા ના હોય તો પછી દશનામ સંન્યાસી હોવો જોઈએ, એની ચકાસણી થવી જોઈએ, ટ્રેક રેકોર્ડ હોવા જોઈએ. એવું નહીં કે આ બધી ગેંગે લખી દીધું ને થઈ ગયું ને એવું બધું, એવું ના હોવું જોઈએ. અને સ્થાનિક સંતોને પહેલા મહત્વ આપવું જોઈએ. અખાડાનું કામ છે સંરક્ષણ આપવાનું, ના કે જગ્યા પડાવી લેવાની પોતાના સાધુની. અરે હું એમ કહું અખાડાનો એ હરિગીરી એમ કે અખાડા કા વિસ્તાર કર રે, અરે ઘરની જગ્યા પચાવીને વિસ્તાર કરે. જાને ભાઈ, મસ્જિદો લઈ લે, એને કન્વર્ટ કરી દે ને પછી બતાવ ને તારામાં હિંમત હોય તો. અને બાંગ્લાદેશ તમે જવાના હતા તો આ પાકિસ્તાન બાંગ્લાદેશ કેમ નથી ગયા? પોતે તો અહીંયા માલ મલાઈ ખાઓ ને ગરીબ સાધુઓને તમે આગળ કરો છો, ખોટી વાતો ફેલાવો છો.